બોટાદના ગઢડા તાલુકાના ઈશ્વરિયા ગામથી દસ જિલ્લા ગામોની અવરજવર કરવાના મુખ્ય રસ્તા પરનું નાળું ધોધમાર વરસાદના કારણે તૂટી જતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે તંત્ર દ્વારા બાજુમાં ડાયવર્ઝન બનાવાયું છે અને કામ શરૂ છે ત્યારે તાત્કાલિક અહીંયા મજબૂત પુલ બનાવવા લોકો માંગ કરી રહ્યા છે બોટાદ જિલ્લાના ભારે વરસાદના કારણે અનેક ગામોમાં નાળા પુલિયા કોઝવે ધોવાયા છે તૂટી ગયા છે તેને કારણે કેટલાક ગામડાઓના રસ્તા બંધ થયા છે જેના કારણે લોકો હેરાન પરેશાન થયા છે ત્યારે ગરડા તાલુકામાં પણ ભારે વરસાદના કારણે અનેક ગામોમાં નાળા કોઝવે તૂટી ગયા છે ગરડા તાલુકાના ઐશ્વર્યા ગામથી લાખણકા અડતાળા ખોપાળા આલમપુર ગરડા સહિતના દસેક ગામો તેમજ જિલ્લા સેન્ટરે જવાના મુખ્ય માર્ગ પર નાળું આવેલું છે સોલ જૂનના રોજ ભારે વરસાદ પડવાના કારણે ધોવાઈ જતા વચ્ચેથી તૂટી ગયું હતું આ નાળું તૂટી જતાં લોકોની અવરજવર બંધ થઈ છે વિશ્વરિયા ગામ અને અમારા ગામમાં સોળ તારીખે જે ભારે વરસાદ આવેલો જેના કારણે આ ભાઈ નાળું બાળું જે તૂટી ગયેલું છે અને એ પહેલાં બી બે વખત તૂટી ગયેલું કોઈ તંત્રએ કોઈ ધ્યાને લીધેલું નથી એ સિવાય જે ઇમરજન્સી જ્યાં જવું હોય દવાખાના ઘટના બની હોય તો અમારે વીસ કિલોમીટર જેટલું અંતર કાપી જવું પડે છે આ મુખ્ય રોડ આ જે રહ્યો એ ગરડા ઈશ્વર આપણે બોટાદ થઈને જોડતો રસ્તો છે હાલ આમ સમસ્યા કેવી પડે સમસ્યા અતિ વારે કે ફરી ફરીને જવું પડે છે વીસ કિલોમીટરનું અંતર કાપવું પડે છે આ માટે આમ ફરી ફરીને જવા માટે

ઓકે સોળ તારીખે રાત્રે અને સત્તર તારીખે દિવસના ઘણો બધો વધારે પડતો વરસાદ પડ્યો એને કારણે આપણા આખા જિલ્લામાં ઘણી જગ્યાએ મતલબ મેજર નુકસાન બી થયું છે અને માઇનર નુકસાન બી થયું છે અને એને કારણે આપણે ત્યારે તો ચોવીસ થી પચીસ રસ્તા બંધ હતા પંચાયતના જ પણ હાલ તમે કીધું ને એમ ઈશ્વરિયા ગામે જે રસ્તો છે એનું મતલબ ડીપ કોઝવે હતું એ વધારે પડતા વરસાદ આવવાથી ડેમેજ થઈ ગયું હતું અને રસ્તો બંધ હતો તો અત્યારે ટેમ્પરરી ડાઇવર્ઝન કરી અને રસ્તો હાલ ચાલુ છે અને મતલબ પાઇપ નાખી અને વ્યવસ્થિત કરવાનું કામ બી ચાલુ છે પણ હાલ ત્યાં મતલબ આજુબાજુમાં માટીને એના લીધે ક્રેન કે ત્યાં જઈ શકતી નથી પાઇપને બધું પહોંચાડી દીધેલું છે અને ટૂંક જ સમયમાં મતલબ એ કામગીરી થઈ જશે અને હાલ બધા જ બોટાદના જિલ્લાઓ જિલ્લાના રસ્તાઓ બધા ટ્રાફિકેબલ છે જ્યાં જ્યાં ડેમેજ થયું હતું ત્યાં રેક્ટિફિકેશન ની કામગીરી કરવામાં આવી છે અને હાલ બધા રસ્તા ચાલુ જ છે ગોતાભાઈ શેકલિયા દિવ્યાંગ ન્યૂઝ બોટાદ